અદાણી પરિવાર આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહના બીજા દિવસે કથા મંડપ ટૂંકો પડ્યો હતો. આઠ હજારથી વધુ મેદનીએ કથાનું રસપાન કરાવ્યું હતું. વ્યાસપીઠ ઉપરથી પરમ પૂજ્ય કશ્યપજી મહારાજે ખાસ કરીને ભાગવત કથાના બીજા દિવસે ગીતાનું મહત્વ વર્ણવ્યું હતું. સંતો, મહંતો, મહાનુભાવો કથાપાન માટે ઉપસ્થિત હતા. તેમનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. હવે જોઈએ મુન્દ્રા આમતક ન્યૂઝ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અદાણી પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહના બીજા દિવસે કથા મંડપ ટૂંકા પડ્યા હતા. શ્રીમદ ભાગવત કથાના રસપાન કરવા માટે પહોંચેલા અદાણી ફાઉન્ડેશનના ચેરપર્સન ડૉક્ટર પ્રીતિબેન અદાણી, બલિયાવાડ આશ્રમ જૂનાગઢના આઈ શ્રી દેવલમાં, વિરાયતન વિદ્યાપીઠ માંડવીના શીલા પીજી સાધ્વીજી મહારાજ સાહેબ, શ્રી રાજલધામ નાની ખાખર કચ્છના આઈ શ્રી કમઈમાંની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી. મુન્દ્રા મુન્દ્રા માંડવી વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, કચ્છ જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, અંગદાનના પ્રણેતા દિલીપદાદા દેશમુખે સહિતના રાજકીય સામાજિક આગેવાનો આ કથાના બીજા દિવસે ઉપસ્થિત રહ્યા હતા. આઠ હજારથી વધુ લોકોએ કથાનું પાન કર્યું હતું અને ચારસો લોકોએ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. શ્રીમદ ભાગવત કથાના બીજા દિવસે મહાનુભાવો સહિત કચ્છ કચ્છના લોકોને સંબોધતા ડૉક્ટર પ્રીતિ અદાણીએ જણાવ્યું હતું કે છેલ્લા પચીસ વર્ષથી આપ સૌ દરેક પડકારમાં અમારી પડખે ઊભા રહ્યા છો. આજે અદાણી ગ્રુપ ભારત માટે જે કંઈ કરી રહ્યું છે તે ભારતનું નામ વિશ્વભરમાં ગૌરવથી લેવાય છે, તે આપ સૌનો સૌથી મોટો શ્રી ફાળો છે. આજરોજ શ્રીમદ ભાગવત કથાના કથામાં સંતો, મહંતો અને મહાનુભાવોની વિશાળ જનમેદની જોવા મળી હતી. આઠ હજારથી વધુ લોકોએ કથાપાનનો લાભ લીધો હતો અને ખાસ કરીને કથા દરમિયાન જે વક્તા પરમ પૂજ્ય કશ્યપ મહારાજે શ્રીમદ ભાગવત કથાનું વાંચન કર્યું હતું, તેઓએ શ્રીમદ ભાગવત ગીતાના પ્રસંગ એક પછી એક વર્ણવ્યા હતા અને સૌ લોકો ભાવ વિભોર બની ગયા હતા અને સમગ્ર આયોજન ખૂબ જ ઉડીને આંખે વળગે તેવું જોવા મળ્યું હતું.